હલો.
ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
એ જય ગુરુદેવ.
સતાર બાપુ નું એક ભજન છે બાપુ.
હા હા.
હૃદયમાં વસ્તુ છે અનમોલ.
વાહ ભાઈ વાહ, બેસ્ટ ભજન છે. હૃદયમાં વસ્તુ છે અનમોલ. હે.
હા.
સારું, તો ધ્યાનપૂર્વક છેલ્લે સુધી સાંભળજો, વચ્ચે કાંઈ ન બોલશો, બરાબર?
ભલે ભલે.
આ ભજન તો મને પણ ભગત બહુ પ્રિય છે અને સત્ય ઉપર જ વાત છે આ. ભાવ, પ્રેમ, સત્ય, વિશ્વાસ, શ્રદ્ધા. જાજો તો આ વાણીમાં પ્રેમ ઉપર ભાર આપવામાં આવ્યો છે. એક લાઈન ગાવ, બરાબર? ટ્રાય કરું છું ગાવાની. કહે છે સતારદાસ બાપુ, હૃદયમાં વસ્તુ છે અણમોલી, તારા રે ઘટમાં પિયું બિરાજે, અંતરપટ જો ખોલી, હૃદયમાં વસ્તુ છે અનમોલી. સતાર બાપુ અહીંયા કહે છે પહેલાં તો કે હૃદયમાં વસ્તુ છે અનમોલી. હૃદય એટલે મિત્રો આપણું દિલ, બરાબર? એની અંદર એક વસ્તુ છે અનમોલી, અનમોલ, જેનું મૂલ્ય ન થઈ શકે મિત્રો, જેની કિંમત ન થઈ શકે. હૃદયમાં સાચો પ્રેમ, હૃદયમાંથી જ પ્રેમ ઉઠે, સાચો પ્રેમ પરમાત્મા પ્રત્યેનો. અને હૃદયની અંદર જ મિત્રો સોહમ શબ્દનો વાસ છે. એ સોહમ શબ્દ અનમોલ છે, જેનો કોઈ મોલ ન થાય, જેની કોઈ કિંમત ન થાય. તારા હૃદયની અંદર જ છે વસ્તુ અનમોલી, બરાબર? પણ મિત્રો, સાચા સંતનો જ્યારે સમાગમ થાય ને, સાચા સંતો લેશ માત્ર જેની અંદર કામ, ક્રોધ, લોભ, મદમોહ હોતું નથી, એવા સંત મળે ને તો જ મિત્રો આપણું આ કાજ સફળ થાય એવું છે. તો હૃદયમાં જ વસ્તુ અનમોલી છે, પ્રેમ, સોહમ શબ્દ. તારા રે ઘટમાં પીયું બિરાજે. પછી એ પ્રેમ પ્રગટ થઈ ગયો, એ સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, એ પ્રેમની અંદર જ પ્રેમરૂપી ઘટમાં, હે સોહમ શબ્દરૂપી ઘટમાં, આત્મરૂપી ઘટમાં પીયું બિરાજે. આત્મરૂપી ઘટમાં, સોહમ શબ્દરૂપી ઘટની અંદર જ પીયું છે, છે ને? સો એ જ પીયું અને હમ એ સુરતા.
અને સો એ શબ્દ એ પિયું, સુરતાનો પિયું. હમ એ જ આત્મા, સો એ પરમાત્મા. આ આત્મઘટની અંદર જ છે, આ સોહમ શબ્દની અંદર જ છે. ઘણી વાર આપણે આ વાત કરી છે, કારણ કે આત્માની અંદર જ છે. પણ આત્મ અવસ્થાએ આવો ને પછી પરમાત્મા અવસ્થાની ખબર પડે, બરાબર? આત્મઘટની અંદર સાચો પ્રેમ પ્રગટ થવો પડે ત્યારે એ દેખાયો. આત્મઘટની અંદર છે પ્રેમ, સુરતાની અંદર સાચો પ્રેમ પરમાત્મા પ્રત્યેનો પ્રગટ થાય ને પછી એની ખબર પડે મિત્રો. તું અંતરપટ જો ખોલી, તું એટલે સ્વયં એક આત્મા. અંતરપટ જો ખોલી, અંતરપટ મતલબ અંતકરણ. તારું અંતકરણને શુદ્ધ કર. અંતકરણને આત્મા પણ કહેવાય છે, કરણને ક્રિયા કહે છે ને. હે અંત એ જ હંસો અને એ જ હે ઉપર બધાયથી અંતરૂપી એ આત્મા. એ અંતરપટ જો ખોલી, હે આત્મજ્ઞાનને પહેલાં જાણી લે, આત્મ અવસ્થામાં આવી જા, પછી એ અંતરપટરૂપી આત્માને ખોલી, હે અને એમાંથી પરમાત્મા પ્રત્યેની જ્ઞાન દ્રષ્ટિ પ્રગટ કરી. જ્ઞાનની આંખો જ્યારે પ્રગટ થાય, હે તો એ જ મિત્રો આત્માની સુરતા છે જ્ઞાન દ્રષ્ટિ. એના જરીએ જ આત્મજ્ઞાનને પ્રાપ્ત કર્યા પછી જ તમે પરમાત્મા જ્ઞાન સુધી પહોંચી શકો. તો અંતરપટ શુદ્ધ થવું પડે, ખોલી નાખવું પડે. તો ખુલે કેવી રીતે? તો બંધ છે તો એને ખોલવું પડે ને. તો બંધ છે કેવી રીતે? એના ઉપર આ તાળા લાગી ગયા છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ ખોદણી, હું હું મેં મેં, હું જ મોટો જ્ઞાની, આ બધા તાળા લાગી ગયા છે અહંકારના, વિષય વાસનાઓના. આ તાળા ખુલે ને અંતરપટ જો ખોલી, એટલે આ તાળા જે લાગી ગયા છે ત્યારે એને ખોલો એમ, જેની માથે તાળું લાગી ગયું છે તો સોહમ શબ્દની ચાવી લઈ એને ખોલી નાખો એ તાળાને. હે તાળાને ખોલી નાખો વિષય વાસનાના, મતલબ ચાવી ફેરવો સોહમ શબ્દની અને એ તાળાને ખોલી નાખો એટલે દરવાજો ખુલી ગયો. કયો દરવાજો ખુલી ગયો? હે આત્મ સ્વરૂપનો. આત્મ સ્વરૂપ શુદ્ધ થઈ ગયું ને ઓલો બધો કચરો નીકળી ગયો. કચરો નીકળી જાય ને ત્યારે જ મિત્રો આત્મા શુદ્ધ બને છે. અને આત્મા શુદ્ધ બન્યા પછી જ તમે પરમાત્મા સુધી પહોંચી શકો છો. કથણી બકણીથી થાય જ નહીં. કથણી બકણીવાળાનું કામ નથી. તો કથણી બકણીથી એ ભોળા પારવડાને ફસાવીને ધંધા થાય, બીજું કાંઈ ન થાય મિત્રો. હવે કહે છે સંત સમાગમ નિસ્દિન કરીએ, સાંભળીએ સુધ બોલી, સંત સમાગમ નિસદિન કરીએ, સાંભળીએ સુધ બોલી. સજ્જન કેરા સંગમાં ભાઈ, સજ્જન કેરા એ સંગમાં ભાઈ, પ્રેમની પ્રગટે હોળી હૃદયમાં, વસ્તુ છે અનમોલી. વાહ! સંત સમાગમ નિસદિન કરીએ, સાંભળીએ શુદ્ધ બોલી. તો મિત્રો, સંત સમાગમ નિસદિન કરીએ, કાયમ રોજે રોજ પહેલાં તો સંતનો સમાગમ કરો. પણ સંત હોવો જોઈએ, ઢોંગી પાખંડી ધૂતારો ઠગારો ન હોવો જોઈએ, જગતના પૈસા હડપવાળો ન હોવો જોઈએ, મોજ મજા કરવાળો ન હોવો જોઈએ. સાચા સંત હોવા પડે. બાકી સંતનું લેબલ લગાડીને કોઈ ફરતા હોય ઢોંગી પાખંડી તો ન ચાલે. સંત સમાગમ નિષ્દિન કરીએ, સાચા સંતનો સમાગમ નિષ્દિન કરો. રોજે રોજ સંત પાસે બેસો. હે, સાંભળીએ શુદ્ધ બોલી, સાંભળીએ શુદ્ધ બોલી. શું કીધું છે? સાંભળીએ શુદ્ધ બોલી. તો આપણે સાંભળનારા થયા અને સંત બોલનારા થયા. તો એ સંતની સાંભળીએ શુદ્ધ બોલી, શુદ્ધ કંચન જેવી, કપૂર જેવી, હે, હંસ જેવી. હંસ તનથી પણ ઉજળો, મનથી પણ ઉજળો, ચારાથી પણ ઉજળો, એવા હંસની શુદ્ધ બોલી, જેમાં કોઈ મેલ નથી, એ બોલીમાં શુદ્ધ, કોઈ વિષય વાસના નથી, કોઈ છલ કપટ નથી, કોઈ ઠગાઈ નથી જેની અંદર, એના ચોખ્ખા પ્રેમ પૂર્ણ શબ્દ છૂટી રહ્યા હોય, ભાવ પ્રેમરૂપી શબ્દ, શુદ્ધ બોલી મતલબ શબ્દ, શુદ્ધ બોલી, શુદ્ધ શબ્દો જ નીકળી ગયા હોય, ફૂલડા વરસતા હોય એ બોલે તો મિત્રો, તો એ સાંભળો. બાકી ઈર્ષા નિંદા બોલતો હોય તો એને શુદ્ધ બોલી ન કહેવાય, મલ્લીન બોલી કહેવાય. એને હે કાગડા જેવી વાણી કહેવાય, એને હંસવાણી ન કહેવાય. આ નોટ કરજો. દિવસ રાત સવારથી ઉઠે ત્યાંથી સાંજ સુધી ઈર્ષા નિંદા, ઈર્ષા ઈર્ષા નિંદા, ફલાણો તો કેનું શું આવે, ફલાણો તો કેનું શું આવે, હું જ એક પૂર્ણ જ્ઞાની. આવા અહંકારી લોકોથી બચજો મિત્રો. એ શુદ્ધ બોલી નથી, એ મેલી બુદ્ધિ બોલી છે, એ ગંદી બોલી છે. હે હા, આ નોટ કરજો. સજ્જન કેરા સંગમાં ભાઈ, પ્રેમની પ્રગટે હોળી. સજ્જન કોને સજ્જન કહેવાય? એ જ સાચા સંત સજ્જન. સજ્જન મતલબ સત્યને રસ્તે ચાલનારા સંત, અને સત્યને રસ્તે ચાલનારા જન મતલબ માણસ. સજ્જન કેરા સંગમાં, એવા સાચા સજ્જન સંતના સંગમાં જો આવો ને, હે, તો પ્રેમની પ્રગટે હોળી. જેવી રીતે અગ્નિની હોળી પ્રગટાવે છે, અહીંયા પ્રેમની પ્રગટે હોળી, ત્યારે એ સંત અને તમારી અંદર એકાબીજામાં પ્રેમની હોળી પ્રગટ થાય મિત્રો. અને પ્રેમ પ્રગટ થયા વગર ભક્તિ સંભવ જ નથી. કોઈ હજાર કરો હુનર, પ્રેમ બિના પાવત નહીં. અભિમાનથી ન મળે એ, અભિમાનથી ધંધા થાય, લોકોને ફસાઈ ફસાઈને, બાકી પરમાત્મા પ્રાપ્તિ ન થઈ શકે. બરાબર? હવે કહે છે, સત્ય શમશેર લઈને મારજો 5-25ની ટોળી ભાઈ, આ 5-25ની ટોળી, શુદ્ધ શબ્દો સંતોના ભાઈ, એ શુદ્ધ શબ્દો આ સંતોના ભાઈ, પીજો ઘોડી ઘોડી, એ પીજો ઘોડી ઘોડી, હૃદયમાં વસ્તુ છે અનમોલી. વાહ! સત્ય શમશેર લઈને મારજો 5-25ની ટોળી. સત્ય મિત્રો, એ સંત પાસેથી, સાચા સંતો એનું પાસેથી તમને એ સત્ય શમશેર આપે. શમશેર એટલે તલવાર. સત્યની તલવાર લઈ, હે, અને મારજો. કોને મારવાનું કહે છે? 5-25ની ટોળી. 5-25ની ટોળી આ જ છે મિત્રો. 5 તત્વ અને 25 પ્રકૃતિ, આ 5-25ની ટોળી. હે, કામ ક્રોધ લોભ મદમોહ આ પણ 5 થાય. શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ પણ 5 થાય. સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ આ પણ 5 થાય. રજોગુણ તમોગુણ સત્યગુણ ને મન માયા આ પણ 5 થાય. તો 5 તત્વ અને 25 પ્રકૃતિની આ ટોળીને મારજો, મતલબ દેહથી વિદેહ થઈ જાઓ. વાહ સતાર બાપુ, બાકી ગજબની વાણીઓ લખી છો. શુદ્ધ શબ્દો સંતોના ભાઈ, શુદ્ધ શબ્દો સંતોના, જેમાં મેલ નથી, સ્વાર્થ નથી, લોભ નથી, લાલચ નથી, અહંકાર નથી, જે શીલવંત સાધુ છે. હે, આવા શુદ્ધ શબ્દો એ સંતના મુખમાંથી ઝરતા હોય, જેમાં કોઈ છલકપટ નથી, કોઈ ઈર્ષા નથી, નિંદા નથી, કોઈ ખેંચાતાણ નથી, કોઈ વાદ વિવાદ નથી, કાંઈ નાના મોટું નથી. એવા શબ્દો આ સંતોના ભાઈ પીજો તમે ઘોડી ઘોડી. જેમ આપણે એક પાણીનો ગ્લાસ લ્યો, એમાં લીંબુ નીચો અને ખાંડ નાખો, પછી આપણે કેમ ઘોરી નાખી હલાવીને એક રસ થઈ જાય, એમ આ શબ્દોને પીજો ઘોળી ઘોળી, મતલબ મિક્સ કરીને ઘોરી ઘોરીને ઘૂંટી ઘૂંટીને પીજો એને. એમ જેવી રીતે કેમ પશુ કોઈ પણ ચારો ખાય ને ચારો ખાધા પછી એ આખી રાત ઓગાળતું હોય, જોજો તમે, વાગોળતું હોય છે. એમ સંતોના શબ્દોને વાગોળો, વાગોળી વાગોળો નહીં પીઓ સંતોના શબ્દો. તો પીનારું કોણ છે એ સંતોના શબ્દને? સંતના શબ્દને પીનારું એ મિત્રો આમ તો સોહમ શબ્દ જ છે, આત્મા જ છે, સુરતા જ છે, પણ વિવેક દ્વારા અહીંયા પીવાનો છે, વિવેક કરવાનો છે કે ખરેખર આ સંતોના શુદ્ધ શબ્દો છે કે ઢોંગી પાખંડી સંત થઈને બેઠો છે અને મલિન શબ્દો છે. તો એવા મલિન શબ્દો ઘોડી ઘોડીને પીશો ને તો ગયા નરકમાં. બેસ્ટ વાત છે મિત્રો આ સતારદાસ બાપુની. હે હવે કહે છે, ગુરુ કરીને ગુરુ ચરણમાં રહેજો, લેજો શબ્દને તોડી. ગુરુ કરીને ગુરુ ચરણમાં રહેજો, લેજો શબ્દને તોડી. દાસ સતાર સા ગુરુ પ્રતાપે વાગે જ્ઞાનની ગોળી, એ વાગે જ્ઞાનની ગોળી. હૃદયમાં વસ્તુ છે અનમોલી. વાહ! ગુરુ કરીને ગુરુ ચરણમાં રહેજો. મિત્રો, એક તો દેહધારી ગુરુ કરીને દેહધારી ગુરુના ચરણોમાં રહેજો, ગુરુ ચરણોમાં રહેજો, માથા માથે ન રહેતા. ગુરુ કરીને ગુરુ ચરણમાં રહેજો. એના ચરણે રહેજો. ચરણ એટલે પગ થાય, બરાબર? બાકી ગુરુના માથે ન રહેતા. ગુરુ કરીને ગુરુ ચરણમાં રહેજો. જો ગુરુ ચરણમાં તમે નથી રહ્યા તો ગયા સમજી લેજો. હે, ગુરુ પ્રત્યે કોઈ રાગ દ્વેષ થાવો ન પડે, ગુરુ પ્રત્યે કોઈ ઈર્ષા નિંદા થાવી ન પડે. ગુરુની ઈર્ષા નિંદા સાંભળવી પણ નહીં અને કરવી પણ નહીં. પણ સાચા ગુરુઓ ઢોંગી પાખંડી નહીં. તો ગુરુ કરીને ગુરુચરણમાં રહેજો. મિત્રો, સાચા દેહધારી સદગુરુ મળે પછી અમુક ટાઈમ સુધી, વર્ષ, 2 વર્ષ કે 5 વર્ષ કે 12 વર્ષ એના ચરણોમાં રહેવું પડે છે.
ત્યારે ગુરુ શબ્દનો અર્થ જણાય. ગુનામ અંધકાર, ગુનામ પ્રકાશ. અંધકારમાંથી તમને પ્રકાશમાં લઈ જાય. પ્રકાશમાં આવી ગયા, અંધકાર એ જ માયા, માયામાંથી પ્રકાશમાં આવી ગયા, આત્મ સ્વરૂપ તમે આવી ગયા અને જ્ઞાન થઈ ગયું. પછી તમે સત્ય સ્વરૂપી પરમપિતા પરમાત્માના ચરણોમાં પૂગી જાઓ છો. ત્યારે અહીંયા ગુરુ શિષ્ય ગુરુ પણ ઉડી જાય છે, ગુરુ શિષ્ય પણ ઉડી જાય છે. મતલબ અંધકાર અને જ્ઞાન બે ઉડી જાય છે એના ચરણે પૂગી જાય ને ત્યારે. લેજો શબ્દને તોડી, તો દેહધારી ગુરુ જે શબ્દો બોલે છે એને તોડી લેજો પહેલાં એના શબ્દોને. જેમ ત્રાજવું હોય ને આપણે માપતોલ કરીએ છીએ ને, એમ એના શબ્દોનો વિવેકરૂપી ત્રાજવાથી માપતોલ કરો કે આ શબ્દમાં કેટલી સચ્ચાઈ છે અને કેટલી જૂઠાઈ છે, આના શબ્દોમાં કેટલો ઢોંગ પાખંડ છે કે નથી, એ શબ્દનો તોલ માપ કરજો, નકર ગયા. પણ વિવેકી મનુષ્ય જ, વિવેકી પુરુષ જ, વિવેકી નારી જ દેહધારી આ શબ્દોને તોડી શકે છે. તોડી એટલે તોડી શકે, તોડી નાખવું ન સમજતા. ત્રાજવામાં જેમ આપણે તોડીએ એમ એનો માપ કરો. એ શબ્દોને પરખો કે આ કેવા શબ્દો નીકળી રહ્યા છે એની અંદરથી. અહંકાર ભર્યા શબ્દો નીકળે, વાદ વિવાદિયા નીકળે, ઈર્ષા નિંદારા નીકળે, તર્કવાદી નીકળે, તો સમજી લેજો એ હંસ નથી, એ બગ છે. એ વિષય વાસનાઓના માછલા ખાનારો બગલો છે, એને હંસલો ન કહેવાય. અને આ શબ્દોને તોલો, શું બોલે છે, કેવી વાણી બોલે છે, પ્રેમભરી વાણી બોલે છે કે અહંકારી ભરી બોલે છે, એના શબ્દોનો તોલ માપ કરજો, નકર ગયા. દાસ સતાર ગુરુ પ્રતાપે, સતારદાસ બાપુ પોતાના ગુરુના પ્રતાપે એની દયા થકી, એની કૃપા થકી વાગે જ્ઞાનની ગોળી. સાચા દેહધારી સદગુરુ મળી જાય ને મિત્રો, પછી એના પ્રતાપે, એની કૃપા થકી, એના દયા થકી વાગે જ્ઞાનની ગોળી. ત્યારે જ્ઞાનની ગોળી લાગે. કોને લાગે જ્ઞાનની ગોળી? 52 અક્ષરી શબ્દોનું જે જ્ઞાન છે, 52 અક્ષરી શબ્દની અંદરથી છૂટતું સાચું કંચન જેવું જ્ઞાન, એની ગોળી લાગી જાય. કોને લાગી જાય? સુરતાને, આત્માને, સોહમ શબ્દને. ત્યારે ઘાયલ થઈ જાય જ્ઞાનની ગોળી લાગે ને ત્યારે. પછી એ જ્ઞાનને પકડી અને પરમપિતા પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. અહીંયા દેહધારી ગુરુ હટી જાય છે. દેહધારી ગુરુ તો માત્ર ભક્તિ ભજન તમને બતાવે ને ત્યાં સુધી સાથે છે. સાચા દેહધારી સદગુરુ જે હોય ને, સદગુરુ એને જ કહેવાય, સદાચારમાં રહેતા હોય, સત્યના આચરણમાં હોય, ઢોંગ પાખંડ ન હોય, એવા મળે ને મિત્રો, તો જ આ કામ બને એવું છે.
બાકી અસંભવ. તો એની જ્ઞાનની ગોળી વાગી ગઈ સોહમ શબ્દને અને સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. તમને ભક્તિ ભજન બતાવ્યું ને પછી હટી જાય. ગુરુ એમ કહી દેશે કે તમારે મારી સેવા ચાકરી કરવાની કાંઈ જરૂર નથી, પણ આખી જિંદગી તમને ધંધે લગાડી રાખે, પોતાની સેવા ચાકરીમાં લગાડી રાખે, તો એ ગુરુ શું કામના? તો એ જ્ઞાનની ગોળી ન વાગી કહેવાય, માયાની ગોળી વાગી કહેવાય. કારણ કે વૈદ્યની ગોળીથી રોગ ન મટે તો એ વૈદ્યની ગોળી શું કામની? રાજાની ચાકરી સદા રહી ઊભી તો એ રાજાની ચાકરી શું કામની? તો આ નોટ કરજો મિત્રો, સાચા દેહધારી સદગુરુ હોય ને એ ભક્તિ ભજન બતાવીને એમ કહી દે કે બેટા હવે તારે મારી કોઈ જરૂર નથી, ભક્તિ ભજનના શરણે રહે, હવે આ સાચા ગુરુના ચરણમાં રહેજો, એ શબ્દ સ્વરૂપી ગુરુના ચરણે રહેજો, તારી સુરતન્યા રાખજે અને શબ્દ સ્વરૂપ બની અને શબ્દાતીત થઈ જાઓ. હે મિત્રો, સતારદાસ બાપુની વાણી આ સામાન્ય નથી, પણ અત્યારે ઢોંગી પાખંડી આખી જિંદગી તમારી પાસે સેવા કરાવી રાખે. 6 મહિના 6 મહિના 3 મહિના તમારા ઘરે આવે ને તમારું ધન હડફે ને અનેક પ્રકારના ઢોંગ ધતુર નાટક કરી કરીને, અલગ અલગ પ્લાનિંગ કરી કરીને, અલગ અલગ આઈડિયા બનાવીને અને તમારું ધન હડફે જાય આખી જિંદગી અને મોજ મજા કરે. હે, તો આવાથી બચજો. તો બોલો પ્રેમથી, દાસ સતાર બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.